તાપી જિલ્લા તારીખ સાત એપ્રિલ સોનગઢ તાલુકા ચચરબુંદા ગામમાં ઘરના અંદર લાગી આગ. ચચરબુંદા ગામમાં હુરજીભાઈ ફતિયાભાઈ ગામિત રાત્રે પોતાના ઘરે સૂયેલા હતા. તે સમયે રાત્રે દસ કલાકે ગેસનો બાટલો લીકેજ હોવાથી ધીમે ધીમે આગ પકડી તો તેના કારણે ગેસનો બાટલો જોરમાં ફાટતા લાગી આગ. પોતાના આજુબાજુના રહેવાસી જોરમાં અવાજ આવતા તરત જગ્યાએ હાજર થયા, પણ ગેસના બાટલાના કારણે આગ જોરમાં વધી ગઈ. તે સમયે ગામના રહેવાસી ભેગા થઈ ઉચ્છલ પોલીસને જાણ કરી. તે સાથે સોનગઢ નગરપાલિકા ફાયર અને જેકે પેપર મિલ ફાયરને જાણ કરવામાં આવી હતી, પણ આગ એટલી જોરમાં હતી કે તેના કારણે લાકડાનું કાચું ઘર તે સાથે દરેક સામાન ભૂકો થતાં પૂરેપૂરું નુકસાન થયું. તે સમયે ઉચ્છલ પોલીસે તે ગામમાં ભેગા થયેલ ટોળું દૂર કર્યા. તે કારણે કોઈ અકસ્માત સર્જાય નહીં અને ફાયરની ગાડી આજુબાજુ બીજા ઘરોમાં આગળ વધે નહીં તે માટે ફાયરની ટીમે સળગેલા લાકડાઓ પૂરેપૂરો ઓલવ્યા અને આજુબાજુના ઘરોમાં હજુ આગ વધે નહીં એ પૂરેપૂરી આગ ઓલવવામાં આવી.
તમારું નામ?
કમલેશભાઈ હરજીભાઈ ગામિત.
ગામ?
ગામ ચચરબુંદા.
અ, શું ઘટના થઈ?
અહીંયા મારા બાજુમાં હુરજીભાઈ ફતિયાભાઈ ગામિતનું ઘર આવેલું છે અને ત્યાં આગ લાગી ગઈ અને બાટલો બાટલો ફાટ્યો અને ઘરનો આખી ઘરવખરી બળીને ખાખ થઈ ગયેલી છે.
મને કઈ ઈજા થઈ?
કોઈને ઈજા તો નથી થઈ, પણ ઘર વખરી બધી બળીને ખાખ થઈ ગયેલી છે. બધું નુકસાન વધારે થયેલું છે.
તમારું નામ?
ગુરજીભાઈ.
ગામ?
ચચરબુંદા.
હવે આ કઈ રીતે આગ લાગી કાકા?
હવે હું ઊંઘી ગયેલો હું.
અચ્છા, કોઈને આમાં જાનહાની કઈ એવું કઈ થયેલું છે?
કઈ નહીં.
કોઈને કઈ વાગ્યું નથી?
હા હા.
તો તમારા ઘરનો બધો સામાન બળી ગયો?
હા.
કઈ રેલું છે એમાં કઈ?
નહીં.
કઈ નથી.